ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે શ્રી પરશુરામ જન્મોત્સવ સમિતિ દ્વારા આયોજિત કરાયેલા ભગવાન શ્રી પરશુરામજીના જીવન ચરિત્ર વિશેની ક્વિઝ સ્પર્ધાનું સુંદર આયોજન બુધવાર શ્રી જગન્નાથ ભગવાનના એસી હોલમાં કરવામાં આવ્યું હતું. જે ક્વિઝ સ્પર્ધામાં એકથી આઠ અને નવથી બારમાં એમ બે વિભાગમાં પાટણ શહેરની જુદી જુદી શાળાઓના સિત્તેર વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. જેમાં પ્રથમ ત્રણ ક્રમાંક આવનાર વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા. તો ભગવાન અને તથા તેમાં ભાગ લેનાર અન્ય સ્પર્ધકોને પણ પ્રાર્થના બુક ભેટ અર્પણ કરવામાં આવ્યા હતા. શ્રી પરશુરામ ભગવાનના જીવન ચરિત્ર વિશે યોજાયેલી આ સ્પર્ધામાં એકથી આઠમાં પ્રથમ નંબરે ભરત ગ્રુપના રાવલ કૃષ્ણા અને ઠાકોર પાયોલ, દ્વિતીય ક્રમે લક્ષ્મણ ગ્રુપની વિજેતા રાજગોર નવ્યા અને પંચોલી ભવ્ય, તૃતીય નંબરે રામ ગ્રુપના આચાર્ય કેવળ અને દેવ અથર્વ વિજેતા બન્યા હતા. તો ધોરણ નવથી બારના ગ્રુપમાં પ્રથમ નંબરે યુધિષ્ઠિર ગ્રુપના વેદ મહેતા અને જાની યાત્રી, સહદેવ ગ્રુપના રાજગોર ધારેણી અને ત્રિવેદી ઈશિકા, જ્યારે દ્વિતીય ક્રમે અર્જુન ગ્રુપના વ્યાસદેવ અને આચાર્ય નેહા તેમજ તૃતીય નંબરે નકુલ ગ્રુપના ત્રિવેદી મેશ્વા અને ઠાકોર પાર્થ વિજેતા બન્યા હતા. ભગવાન શ્રી પરશુરામજીની જન્મોત્સવ નિમિત્તે આયોજિત કરાયેલા આ ક્વિઝ સ્પર્ધાના નિર્ણાયક તરીકે શિરવાડિયા ભૂદરભાઈ, ડોક્ટર રાજ મહારાજા, પીટી જોશી, ડાયાભાઈ જોશી સહિત શિક્ષકો, બહેનો, મહાકાળી મંદિરના પૂજારી અને જાણીતા સાહિત્યકાર શ્રી અશોકભાઈ વ્યાસના માર્ગદર્શન હેઠળ સુંદર અને સફળ રીતે ક્વિઝ સ્પર્ધાના નિર્ણાયક તરીકેની ફરજ બજાવવામાં આવી હતી. ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ પ્રસંગે આયોજિત કરાયેલી આ સ્પર્ધામાં આયોજનને સફળ બનાવવા શ્રી પરશુરામ જન્મ જન્મોત્સવ સમિતિના કન્વીનર શ્રી પિયુષભાઈ આચાર્ય, વિનોદભાઈ જોશી, અશ્વિનભાઈ જોશી સહિતના જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ તેમજ પરશુરામ જન્મોત્સવ સમિતિના સૌ સેવકગણો હાજર રહ્યા હતા.